જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે સૌ બૃહસ્પતિ સ્વામીની કથા વિધિ વિશે જાણશું. તો આ વ્રત કેવી રીતે કરવું, એની વિધિ શું છે તે આપણે જાણશું. જય બૃહસ્પતિ સ્વામી કી જય. વ્રતની વિધિ આ પ્રમાણે છે. શ્રાવણ માસના અજવાળિયું ગુરુવાર હોય ત્યારે આ વ્રત કરવાનું. 8 તાર અને 8 ગાંઠે કાચા સૂતરનો દોરો લેવો. 8 મુઠ્ઠી ચોખા રાંધવા, ઘી, દૂધ, સાકર નાખી એકટાણું કરવું. બૃહસ્પતિ સ્વામીની પૂજા કરવી. સાંજે પીપળાના થારે બધું પધરાવી દેવું. વર્ષમાં એક જ દિવસે વ્રત વિધિથી આ કરી શકાય છે. તે દિવસે મીઠું ખાવું નહીં ને સફેદ વસ્તુ ખાવી. ભાત મીઠા વગરના રાંધવા. પુરુષો દાઢી હજામત ન કરાવી. સ્ત્રીઓએ માથું ન ધોવું, કપડાં ન ધોવા, ઝાડા ન પાડવા વગેરે નિયમ રાખવા. આ પ્રમાણે એની વ્રત વિધિ છે. તો હવે આપણે બૃહસ્પતિ સ્વામીની વાર્તા વાંચશું. જય બૃહસ્પતિ સ્વામી કી જય. બૃહસ્પતિ અને શનિદેવનો વાદ થયો. શનિદેવ કહે હું મોટો અને બૃહસ્પતિ કહે હું મોટો. બૃહસ્પતિ કહે ચાલો આપણે પારખા કરીએ અને કોણ ભલો અને કોણ ભૂંડો તે નક્કી કરીએ. બંને જણ એક ગામમાં આવ્યા. ગામમાં બે તળાવ હતા. એક સાવ સુકાઈ ગયેલું અને બીજું તળાવ સમુદ્રની માફક હિલોળા લે. ભર્યા તળાવની પારે શનિદેવ બેઠા અને સૂકા તળાવની પારે બૃહસ્પતિ બેઠા. શનિદેવના પગલે ભર્યો તળાવ સુકાઈ ગયો. ગાયો તરસી વળી, જળચર જીવ તરફ વળવા લાગ્યા, જળચર જીવ તરફ ફરવા લાગ્યા. પનિહારીના બેરા ખાલી રહ્યા. ગામ લોકો ભેગા થયા. જ્યાં જુએ તો કાંઠે શનિદેવ બેઠા છે. લોકો ગુસ્સામાં પૂછવા લાગ્યા, તું કોણ છો? અહીંથી ચાલ્યો જા. તારા પગલે અમારું સરોવર સુકાઈ ગયું. શનિદેવ કહ્યું, મને કાળું કપડું અને સવા ઘરો તેલ આપો, હું ચાલ્યો જઈશ. લોકોએ તે આપ્યું અને શનિદેવ ઉઠીને ચાલ્યા ગયા. બૃહસ્પતિ જ્યાં બેઠા હતા તે સૂકા તળાવમાં પાણી છલકાવા લાગ્યું. ગામમાં ખબર પડી. લોકો દોડતા આવ્યા. જુએ છે તો બ્રાહ્મણ વેશમાં બૃહસ્પતિને જોયા. પગે લાગીને પૂછ્યું, મહારાજ, આપ કોણ છો? તમારા પ્રત્યે સૂકું તળાવ છલકાયું છે. ત્યારે બૃહસ્પતિ બોલ્યા, હું તો બ્રાહ્મણ છું, થાક ખાવા બેઠો હતો, મારે કાંઈ જોઈતું નથી. એમ કહી ત્યાંથી ચાલવા લાગ્યા. આગળ જતાં શનિદેવ મળ્યા. ત્યારે પૂછ્યું, ભાઈ, હવે કોણ મોટું? હજી પણ શનિદેવ બોલ્યા, હું જ મોટો, ચાલો પરીક્ષા કરીએ. આથી પરીક્ષા કરે છે બે.
બેઉ ચાલતા કોઈ બીજા ગામે આવ્યા. ત્યાં એક સુંદર બગીચો, જેમાં જાત જાતના ફૂલો ખીલ્યા હતા. તેની સુગંધથી આખો બગીચો સુગંધિત લાગતો હતો. ત્યાં શનિ મહારાજ બેઠા અને બૃહસ્પતિ ઉજ્જડ બાગમાં બેઠા. શનિદેવના પગલે સુંદર બગીચો થોડી જ વારમાં ફૂલો બધા ખરી પડ્યા અને આખો બાગ વેરાન થઈ ગયો. માળી આવીને જ્યાં જુએ ત્યાં આખો બાગ વેરાન જેવા જોવા લાગ્યો અને કોઈ સાધુ જેવો માણસ બગીચામાં બેઠો છે. માળીને તો ખૂબ જ ગુસ્સો ચડ્યો. તે તો લાકડી લઈ પેલા સાધુને મારવા જ માંડ્યો અને કહ્યું, નીકળ મારા બાગમાંથી, તારા પગલે મારો આખો બાગ ઉજ્જડ થઈ ગયો. શનિદેવ કહે, એમ નહીં જોઉં, મને સવા ઘડો તેલ અને કાળું કપડું આપો તો જઈશ. માળીએ તે આપ્યા અને તેને બાગમાંથી કાઢી કાઢી મૂક્યા. હવે સૂકા બાગમાં બૃહસ્પતિ બેઠા છે. થોડી જ વારમાં સુગંધિત હવાની લહેર આવી અને આખો બાગ જાણે લીલોછમ ખીલેલા ફૂલોથી મહેકવા લાગ્યો. માલણે આવીને જોયું તો તેને નવાઈ લાગી, અરે, મારો બાગ આજે કેવો સુંદર થઈ ગયો! જુએ છે તો એક બ્રાહ્મણ બેઠો છે. પગે લાગી પૂછ્યું, મહારાજ, તમે કોણ છો? તમારા પ્રતાપે મારો સૂકો બાગ હવે લીલોછમ થઈ ગયો. ત્યારે બૃહસ્પતિ સ્વામીએ કહ્યું, હું તો એક મુસાફર છું, થાક ખાવા બેઠો હતો, મારે કોઈ જોઈતું નથી. એમ કહીને રવાના થયા. રસ્તામાં શનિદેવ મળ્યા. વળી પૂછ્યું, ભાઈ બોલ, હવે કોણ મોટું? શનિદેવ કહે, હું જ મોટો. તો કહે, ચાલો હજી પણ પારખા કરીએ. બંને જણા એક મોટા શહેરમાં આવ્યા. ત્યાં કોઈ મોટા વેપારીની પેઢી ધમધોકાર ચાલતી હતી. દેશ પરદેશથી હુંડીઓ આવે અને વેપાર ચાલે. ત્યાં શનિ મહારાજ ઓટલે જઈને બેઠા. થોડી વાર થઈ ત્યાં તો શેઠને ચારે બાજુથી ખોટના સમાચાર મળવા લાગ્યા. આપણા વાણ ડૂબી ગયા, અહીં ભાવ ઘટી ગયા, લેણદારો ઉઘરાણી કરવા લાગ્યા. શેઠ વિચારમાં પડ્યા કે નક્કી આજ કોઈક ભારે પગલે અહીં આવ્યો છે, નહીં તો આવું અમંગળ ન થાય. ઉઠીને જોયું તો બારે ઓટલા પર કોઈ બેઠો છે. શેઠ અને નોકર ચાકર તો પેલાને બાવરે ઝાલીને બારે કાઢે છે. ત્યારે શનિદેવ બોલ્યા, મને સવા ઘરો તેલ અને કાળું કપડું આપો તો હું આપમેળે ચાલ્યો જઈશ. શેઠે કહ્યું, કાંઈ નહીં મળે, તું અહીંથી ચાલતી પકડ, તારા પગલે મારી પેઢીને આજે ડૂબવાનો વખત આવ્યો છે. એમ કહી કાઢી મૂક્યા.
આ બાજુ બૃહસ્પતિ મહારાજ બ્રાહ્મણની એક નાનકડી હાટડી હતી ત્યાં જઈને ઓટલે બેઠા. સાંજ પરે માંડ 2 રૂપિયાનો વેપાર થાય, પણ બૃહસ્પતિ સ્વામીના પ્રતાપે નાનકડી હાટડીમાં તો ઘરાકોની ભીડ લાગી ગઈ. માલ સામાનના ખટારા આવવા લાગ્યા. ઘરાકોને માલ સામાન આપવામાં બંને ભાઈને સમય ક્યાં પસાર થાય છે તે પણ ખબર ન રહી. પુષ્કળ વેપાર થયો છે. બપોરનો સમય થવા આવ્યો ત્યારે આશ્ચર્ય પામી બંને ભાઈ વિચાર કરવા લાગ્યા કે કોઈ દિવસ નહીં ને આજે આપણી દુકાને આટલી ઘરાકી ક્યાંથી તથા આટલો વેપાર કેમ થયો? નક્કી કોઈના સુકનવતા પગલાં પડ્યા હશે. આમ વિચાર કરે છે ત્યાં બહાર ઓટલા ઉપર બેઠેલા કોઈક સાધુ મહારાજને બેઠેલા જોયા. બંને ભાઈ બહાર આવ્યા. સાધુ મહારાજને પગે લાગ્યા અને પૂછ્યું, મહારાજ, તમે કોણ છો? તમારા પુનિત પગલે અમારો વેપાર આજે ખૂબ જ થયો છે, માટે અમારા પાસેથી કંઈક સ્વીકારો. ત્યારે બૃહસ્પતિ સ્વામી બોલ્યા, ભાઈઓ, હું તો બ્રાહ્મણ છું. થાક ખાવા તમારે ઓટલે બેઠો છું. મને બીજું તો કાંઈ નથી જોઈતું. થોડું સીધું આપશો તો લઈને ચાલ્યો જઈશ. બંને ભાઈઓ રાજી થયા અને સીધું આપવા લાગ્યા. ત્યારે બૃહસ્પતિ સ્વામી કહે, ભાઈ, આટલો સીધું લઈને હું શું કરું? મને તો ફક્ત ચપટી ચોખા, ચપટી સાકર અને એક શરીર ભરી ઘી જોઈએ, બીજું કાંઈ નહીં. બંને ભાઈ કહે, ભલે મહારાજ, જેવી તમારી મરજી. એમ કહી સાધુ મહારાજની ઈચ્છા પ્રમાણે તેમને આપ્યું. તે લઈ બૃહસ્પતિ સ્વામી ત્યાંથી ઉઠીને રવાના થયા અને ભાઈઓ પાછા વેપાર કરવા લાગ્યા. આ બાજુ બૃહસ્પતિ સ્વામી સીધું લઈ એક ઘરે જઈને ઊભા રહ્યા. તે ઘરના દોશીમાને 4 દીકરા, 2 દીકરા દુકાન સંભાળે અને 2 દીકરા નાના હતા. તે ગામમાંથી લોટ માંગી આવે ત્યારે માંડ તેઓના ઘરનો ગુજરાન ચાલે. ડોશીમા તો છાણ વાસીદું કરતા હતા. બૃહસ્પતિ સ્વામી સાધુ વેશે જઈને ત્યાં ઊભા રહ્યા છે. ડોશીમાને કહ્યું, માજી, હું દૂરથી આવું છું, થાકી ગયો છું, મારે થોડોક આરામ કરવો છે, તેમજ મારી પાસે સીધું સામાન છે તો ક્યાં મૂકું? માજીએ જોયું તો સાધુ પાસે કાંઈ દેખાતું ન હતું. છતાં માજીએ કહ્યું, મહારાજ, મારા હાથ છાણવાળા છે તો તમે જાતે જ ઘરમાં કોઠીઓ પડી છે તેમાં તમારો સીધું સામાન મૂકીને આરામ કરો, ત્યાં હું આટલું કામ પતાવીને આવું છું. ભલે કહીને બૃહસ્પતિ સ્વામી તો એક કોઠીમાં ચપટી ચોખા નાખ્યા, બીજી કોઠીમાં ચપટી સાકર હતી તે નાખી અને બાજુમાં ઘરો પડ્યો હતો તેમાં ઘીમાં બોળેલી સરી રાખી દીધી અને માથે પછેરી ઓઢીને સૂઈ ગયા.
થોડીવાર થઈ ત્યાં નાના છોકરાઓ આવ્યા અને માને કહે, "માં, આજે તો અમને ખૂબ જ ભિક્ષા મળી છે." માએ કહ્યું, "સારું ભાઈ, શ્રાવણ મહિનો છે, તેથી હમણાં જ ખીર રાંધી દઈશ. આપણે ત્યાં આજે કોઈ સાધુ મહારાજ પણ આવ્યા છે, તેમને જમાડીને પછી આપણે જમશું." માજીએ ચૂલે ભાત ચઢાવ્યા. ત્યાં દુકાનેથી પણ બંને ભાઈઓ આવ્યા અને કહ્યું, "માં, આજે તો ખૂબ વેપાર થયો છે. કોઈ બ્રાહ્મણ દુકાને આવ્યો હતો, તે ચપટી ચપટી સીધું લઈ ગયો." માજીએ કહ્યું, "હા ભાઈ, એ જ સાધુ આપણે ત્યાં આવ્યા છે. ઓરડામાં સૂતો છે. તમે હાથ મોં ધોઈ લ્યો, હું તેમને જગાડી આવું, તેથી તેઓ પણ અહીં જ જમી લે." ડોશીમા તો ઓરડામાં આવીને જોયું તો એક બાજુ ચોખા ઢોળાયેલા પડ્યા છે, બીજી તરફ સાકર વેરાયેલી છે. ડોશી વિચાર કરે છે કે અરે રે રે, બિચારા ખૂબ થાકેલા લાગે છે, તેથી ચપટી ધાન પણ ઠેકાણે મૂકવાનું ધ્યાન રહ્યું નથી. પણ માજીની નજર જ્યાં કોઠીઓ પર પડી તો કોઠીઓ તો ચોખા અને સાકરથી છલકાય છે. ઘરો પણ છલોછલ ઘીથી ભરેલો છે. ડોશી તો નવાઈ પામ્યા. ચારે દીકરાને બોલાવ્યા અને સાધુને જગાડે છે, "મહારાજ ઉઠો, જમવાનો વખત થયો, જમી લ્યો." પણ સાધુ તો જાગતા નથી. દીકરાઓને માજી તો ગભરાઈ ગયા, અરે રે, હવે શું થશે? આ તો મરી ગયા હોય એવું લાગે છે અને લોકોને ખબર પડશે તો કહેશે કે સાધુનું ધન લૂંટીને તેને મારી નાખ્યો. હવે શું કરીશું? મોટા દીકરાએ કહ્યું, આપણે ઘરમાં જ ખાડો ખોદી બ્રાહ્મણને ભંડારી દઈએ. અને તેઓ તો ઓરડામાં ખાડો ખોદવા લાગ્યા. જ્યાં ખાડો ખોદે ત્યાંથી ધનના ચરુ નીકળે છે. ચારેય બાજુ ખોદ્યું તો પુષ્કળ ધન મળ્યું. ક્યાંય સાધુને ભંડારવા ખાલી જગ્યા મળતી નથી. બધા નિરાશ થઈ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે બૃહસ્પતિ સ્વામી આરસ મર્દીને બેઠા થયા અને કહ્યું, હું તો તમારી પરીક્ષા કરતો હતો. મારે કશું જોઈતું નથી. તમે સુખેથી ધન વાપરો, પણ મારું વ્રત કરજો. માજીએ વ્રતની વિધિ પૂછી. શ્રાવણ માસના અજવાળિયા ગુરુવાર હોય ત્યારે આ વ્રત કરવું. આઠ તાર અને આઠ ગાંઠે કાચા સૂતરના દોરા લેવા. 8 મુઠ્ઠી ચોખા રાંધવા. ઘી, દૂધ, સાકર નાખી એકટાણું કરવું. બૃહસ્પતિ સ્વામીની પૂજા કરવી. સાંજે પીપળાના થાળે પધરાવી દેવું. વર્ષમાં એક જ દિવસ વ્રત વિધિથી કરવું. તે દિવસે મીઠું ખાવું નહીં ને સફેદ વસ્તુ ખાવી. ભાત મીઠા વગરના રાંધવા. પુરુષો દાઢી હજામત ન કરાવવી. સ્ત્રીઓએ માથું ન ધોવું, કપડાં ન ધોવા, ઝારા ન પારવા વગેરે નિયમ રાખવા. આટલું કહી બૃહસ્પતિ સ્વામી અંતર્ધ્યાન થઈ ગયા.
માજી તો શ્રદ્ધાથી વ્રત કરવા લાગ્યા. ચારેય દીકરાને ધામધૂમથી પરણાવ્યા. 2-4 વર્ષ પછી ગામમાંથી સંઘયાત્રા કરવા જવાનો વિચાર કર્યો. માજીની પણ યાત્રા કરવાની ઈચ્છા થઈ છે. ચારેય દીકરા વહુને કહ્યું કે હવે તમે ઘર બાર સંભાળો, મારે યાત્રાએ જવું છે. બધાએ રાજી ખુશીથી માને યાત્રાએ મોકલ્યા છે. 12 માસ નીકળી ગયા છે. બૃહસ્પતિ સ્વામી વિચારે છે, બૃહસ્પતિ સ્વામીને વિચાર થયો કે માજી તો મારું વ્રત પ્રેમથી કરતા હતા, જરા જોઉં વહુઓ પણ મારું વ્રત કેવું કરે છે. ફરી પાછા સાધુનો વેશ લઈ સવારના પોરમાં એ તો મોટી વહુને ઘેર આવીને ઊભા રહ્યા અને ભિક્ષા માંગી. ત્યારે વહુ તો છાણ વાસીદો કરતી હતી. તે ગુસ્સે થઈને કહેવા લાગી, સવારના પોરમાં માંગવા હાલ્યા આવો છો, અહીં તો માથું ઊંચું કરવાની પણ ફુરસદ નથી. એમ કહી ગુસ્સામાં છાણનો ટોપલો ભર્યો હતો તે તેનો ઘા કર્યો. બૃહસ્પતિ સ્વામીના કપડાં છાણથી ભરાઈ ગયા. ત્યારે સાધુએ કહ્યું, મૈયા, ક્રોધ ન કરો, તમને શું જોઈએ છે તે મને કહો, તે હું કરી આપીશ. તો કહે, જુઓ છો ને, અહીં ઘડી એકની ફુરસદ નથી. મોટું ઘર એટલે મહેમાન મહી આવે, છોકરાઓની ધમાલ, આખો દિવસ બસ કામ ને કામ, જરા પણ નવરાશ મળતી નથી. બૃહસ્પતિ સ્વામી કહે, તમને નવરાશ જોઈએ છે ને, તો હું કહું એમ કરો. તમારા પતિને કહેજો હજામત કરાવે, તમે પણ બધી માથા કપડાં ધોઈને ઘરમાં ઝાપટ ઝૂપટ કરો, તેલને ખીચડી ખાઓ અને બપોરે ઉંબરે ઓશીકું રાખીને સૂઈ જશો તો જેવું તમને જોઈએ એવું મળી રહેશે. મોટી ત્રણેય વહુએ તે પ્રમાણે કર્યું છે. થોડા સમયમાં ત્રણેયની ઘરે દરિદ્રતા આવી પહોંચી. દરિદ્રતાનો વાસ થઈ ગયો. જ્યારે નાની વહુએ કહ્યું, હું આ પ્રમાણે નહીં કરું, કારણ કે સાસુમાં જે પ્રમાણે શ્રાવણનો ગુરુવાર કરતા તે જ પ્રમાણે હું કરીશ. મને નવરાશ નથી જોતી. નાની વહુએ વ્રત બરાબર કર્યું એટલે એને ત્યાં રીધિ સીધી કાયમ રહી. થોડા સમય પછી સંઘ યાત્રા પાછો ફર્યો. માજી પાદરે બેઠા. કોઈને કહ્યું, મારા દીકરાઓને ખબર આપો, તમારી મા જાત્રાએથી પાછા આવ્યા છે, માટે સામૈયું લઈને આવે. ત્યારે લોકો કહેવા લાગ્યા, માજી, સામૈયાની રાહ ન જોશો, તમારા દીકરાને ઘેર તો ખાવા ધાન પણ નથી, તો સામૈયા કેવી રીતે કરશે? ડોશી તો દોડતા ઘેર આવ્યા અને પૂછ્યું, હું હર્યું ભર્યું ઘર તમને સોંપીને ગઈ હતી, પછી આવી હાલત કેમ થઈ? ત્યારે વહુએ સાધુના આવ્યાની બધી વાત કરી. ડોશીમા તો સમજી ગયા, નક્કી બૃહસ્પતિ સ્વામી હશે. એ તો દોડતા દોડતા તળાવે આવ્યા. જોયું તો બૃહસ્પતિ સ્વામી પોતાના છાણવાળા કપડાં ધોતા હતા.
માજી બે હાથ જોડી પગે લાગ્યા, અનેક વિનવણી કરી. ત્યારે બૃહસ્પતિ સ્વામી કહે, માં, તમારી વહુઓને જેવું જોઈતું હતું તેવું દીધું છે, તેમાં હું શું કરું? માજી તો ખોરો પાસે વિનંતી કરે છે, મહારાજ, તેઓનો અપરાધ ક્ષમા કરો અને હતી તેવી રીધી સીધી પાછી આપો. બૃહસ્પતિ સ્વામી કહે, માં, એવું તો હવે નહીં થાય, પણ તમારા પુણ્યતાના પ્રતાપે રોટલા ખાતા થશો. બાકી તમારી નાની વહુ શ્રદ્ધાથી મારું વ્રત કર્યું છે, માટે તે કોઈ દિવસ દુઃખી નહીં થાય એવા મારા આશીર્વાદ છે. આટલું કહી બૃહસ્પતિ સ્વામી અંતર્ધ્યાન થઈ ગયા. માજી ઘેર આવ્યા. વહુઓને ઠપકો દીધો કે આ તમે શું કર્યું? સ્વયં બૃહસ્પતિ સ્વામી તમારી પરીક્ષા લેવા ઘેર આવ્યા અને તમે હાથે કરીને દુઃખને નોતર્યું. ત્રણેય વહુઓને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે પણ બૃહસ્પતિ સ્વામીની તથા માજીની માફી માંગી. નાની વહુ આવી પગે લાગી કહ્યું, માં, તમારા આશીર્વાદથી તમારા દીકરાને ઘેર રીધી સીધી રહી છે. માજીએ બધાને આશીર્વાદ આપ્યા. જેવા માજીને તથા નાની વહુને બૃહસ્પતિ સ્વામી ફળ્યા તેવા સૌ કોઈને ફળજો. કથા વાંચનાર, વિડીયો જોનાર સૌ કોઈને ફળજો. જય બૃહસ્પતિ સ્વામી કી જય. હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. હર હર મહાદેવ.